ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને હું છું ગૌતમ દવે અને આપ સર્વેનું સ્વાગત કરું છું અમારા યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે એક અદ્ભુત શિવજીના મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે અને તમને પણ દર્શન કરાવવાના છે. અને બહુ જ ઐતિહાસિક મંદિર છે, બહુ પુરાણું મંદિર છે અને ત્યાંનો ઇતિહાસ પણ આપણે જાણવાના છીએ, તો જોડાયેલા રહો અને ચાલો આપણે દર્શન કરીએ. રસ્તો જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે કઈ બાજુ જઈ રહ્યા છીએ. તો આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ કામનાથ મહાદેવના. તમે સર્વે જાણો છો એવી રીતના શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનો એટલે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવાનો મહિનો. એટલે આપણે આવી ગયા છે એક અદ્ભુત અને ઐતિહાસિક મંદિર પર, જે માળિયા હાટીનાથી 15 કિલોમીટર અને માંગરોળ તાલુકામાં આવેલું છે કામનાથ મહાદેવ મંદિર, જે એકદમ પૌરાણિક મંદિર છે. એમનો ઇતિહાસ આપણે જાણીએ તો એમ કહેવાય છે કે 5000 વર્ષ જૂનું આ શિવલિંગ છે અને ભગવાન શ્રી કૃષ્ણએ અહીંયા પૂજા કરેલી છે. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન ભાલકા જતા હતા ત્યારે પોતે આ શિવજી ઉપર અભિષેક કરેલ હતો અને ત્યાર પછી આ પૌરાણિક 5000 વર્ષ જૂનું જે શિવલિંગ છે એ ત્યારે કોઈ કારણોસર પછી જમીનની અંદર લુપ્ત થઈ ગયું હશે. ત્યાર પછી ત્યાંના રાજા સિદ્ધરાજસિંહ ચૌહાણ, એવું કાંઈ નામ છે, પાકી મને ખબર નથી, સિદ્ધરાજસિંહજી ચૌહાણ જ છે. તો તેમને એક ગાય હતી, તે ગાય વારંવાર એ શિવલિંગની જે જગ્યા હતી ત્યાં આવી અને ઊભી રહેતી હતી અને એ ગાયના આંચળમાંથી દૂધ એકદમ પડતું. એટલે રાજાને એમ થયું કે અહીંયા કંઈ હોવું જોઈએ, એટલે ત્યાં ખોદકામ કરવામાં આવ્યું અને ખોદકામમાં આ જે શિવલિંગ છે કામનાથ મહાદેવનું તે ત્યાંથી સ્વયંભૂ પાછા પ્રગટ થાય છે અને જે સિદ્ધરાજસિંહજી ચૌહાણ છે એ પાછા આ મંદિરનું બાંધકામ કરાવે છે. અને ત્યાંના મંદિરની અંદર હનુમાનજીનું મંદિર આવેલું છે, ગણપતિનું મંદિર આવેલું છે, મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે અને આવી રીતે આખું મંદિરનું બાંધકામ કરેલું છે. શિવ પંચાયત છે, મોટા એવા નંદી મહારાજ છે અને જે કામનાથ મંદિરની અંદરનું ફોટો શૂટિંગ કરવા દેતા નથી, પણ આપણે ત્યાં ફોટો શૂટિંગ કરેલું છે અને તમને આગળ કામનાથ જે શિવલિંગ છે એના પણ તમને દર્શન કરાવશું. એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયોને વધુથી વધુ શેર કરી દેજો અને વિડીયોમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આ શિવલિંગ જે છે એનો ઇતિહાસ એવો છે કે દર વર્ષે એક ચોખાના દાણા જેવડું શિવલિંગ વધે છે. બહુ જ વિશાળ, બહુ જ મોટું શિવલિંગ છે. માતાજીની મૂર્તિ પણ અદ્ભુત છે ત્યાં. અને શ્રાવણ મહિનાની જે અમાસ આવે છે તે અમાસના દિવસે બહુ જ મોટો એવો ત્યાં મેળો ભરાય છે. આ મેળામાં બહુ જ સંખ્યામાં માણસો પધારતા હોય છે. તમે પણ શ્રાવણ મહિનાનો અમાસ નજીક આવી રહી છે, તમે પણ લાભ લેજો. અને જો તમે નજીકમાં રહેતા હોય તો કામનાથ મહાદેવના દર્શન કરવાનું ભૂલતા નહીં. બહુ જ સરસ જગ્યા છે, પ્રભાવશાળી જગ્યા છે. ત્યાં દર્શન કરવાથી હરેક મનોકામના પૂર્ણ થાય છે અને તમને એનર્જી જેવું વાતાવરણ મળે છે. ત્યાં નદી આવેલી છે, ઘાટ આવેલી છે, પિતૃઓનું તર્પણ પણ ત્યાં કરતા હોય છે અમાસના દિવસે. તો કામનાથની જગ્યાના અવશ્ય દર્શન કરજો મિત્રો. તો આ તો કામનાથનો ઇતિહાસ અને હવે આપણે કરીએ કામનાથ મહાદેવના દર્શન. તો આવો કરીએ દર્શન.
નમસ્તે રુદ્રમન્યવહુતોદિભવે નમઃ.
હું, રવિ અદા અને પ્રવીણભાઈ ને અમે આવી ગયા છે. કામનાથ મહાદેવના દર્શન કર્યા અમે, બહુ આનંદ આવી ગઈ. અને અહીંથી તમે જોવો એનો ઘાટ, નદી બધું દેખાય. સૂર્યનારાયણ ભગવાન, સવારનો પોર છે, 7, 7:30 વાગ્યા છે. રવિ અદાના કૃપાથી અમે કામનાથના દર્શન કર્યા, મહાદેવ ભોળાનાથના. હા પ્રવીણભાઈ, કયો હું કેવી એનર્જી આવી?
એક નંબર છે કામનાથ મહાદેવ જે સ્વાધીન છે તો મહાદેવ તો સ્વયંભૂ સાક્ષાત છે. કામનાથ ભગવાનને એમ પ્રાર્થના કરી છે, અમને કાયમી માટે 365 દિવસ એટલે ચરણે રાખે ને ચરણે રાખે અને અમને ભક્તિભાવપૂર્વક રાખે અને મહાદેવ સમગ્ર વિશ્વમાં છે કલ્યાણ કરનાર થાય. ખાસ કરીને શ્રાવણ માસમાં અતિ પ્રિય માસ છે ભગવાન ભોળાનાથને.
ખાસ ખાસ નમસ્કાર.
આજે એમાંય કેવો ખાસ દિવસ છે?
શનિ પ્રસાદ કહેવાય, જેને શનિદેવ છે એને પસંદ કરવા માટે ઉત્તમ દિવસ છે, શનિવાર છે.
હા, શનિવાર વારે
હનુમાનજી મહારાજનો પ્રસન્ન છે દિવસ છે. ખાસ કરીને આજે શનિ પ્રસાદ દિવસ કહેવાય છે, એને કરીને એની પૂજા કરીએ, શનિદેવ પ્રસન્ન થાય છે અને આપણી મનોકામના પૂર્ણ થઈ.
શિવજીની આરાધના જાણા જલાવાય.
અને શનિદેવને જો કોઈ શાંત કરી શકતું હોય તો મહાદેવ ખુદ એના સાધનીમાં મહાદેવને કહે ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.
હા, વિદ્વાન.
<laughs>